મિત્રો, ક્યારેક ને ક્યારેક આપણે બધાએ દાંતના દુખાવાનો અહેસાસ તો કર્યો જ હશે. રાત્રે સૂતી વખતે અચાનક દાંતમાં સણકા મારવા લાગે, કંઈક ઠંડુ ખાઈએ તો દાંતમાં ઝણઝણાટી થાય, અથવા તો મીઠાઈ ખાતાની સાથે જ જીવ તાળવે ચોંટી જાય એટલો દુખાવો થાય. જો તમારા દાંતમાં સડો થઈ ગયો હોય, એટલે કે જેને આપણે અંગ્રેજીમાં કેવિટી કહીએ છીએ, તો પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ શકે છે. ઘણીવાર તો એવું બને છે કે નાની અમથી કેવિટીને આપણે અવગણીએ છીએ અને પછી છેલ્લે વાત રૂટ કેનાલ ટ્રીટમેન્ટ સુધી પહોંચી જાય છે. અને આપણે બધા જાણીએ જ છીએ કે દાંતના ડૉક્ટરની ટ્રીટમેન્ટ કેટલી મોંઘી હોય છે અને એ ખુરશી પર બેસીને સારવાર કરાવવી એ કેટલું પીડાદાયક હોય છે. જો તમારા દાંત નબળા પડી ગયા હોય, હલતા હોય કે તેમાં કાળા ડાઘ પડી ગયા હોય, તો આજનો આ વિડીયો ખાસ તમારા માટે જ છે. તમને જાણીને નવાઈ લાગશે કે ભારતમાં લગભગ 60થી 70% લોકો દાંતની કોઈને કોઈ સમસ્યાથી પીડાય છે. સડો અને દાંતનો દુખાવો જાણે કે દરેક ઘરની કહાની બની ગઈ છે. પણ હવે તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આજે હું તમને 4 એવા સરળ, સચોટ અને દેશી ઉપાયો બતાવવા જઈ રહી છું જે તમારા દાંતને માત્ર 2 મિનિટમાં જબરદસ્ત રાહત આપશે. અને સૌથી સારી વાત એ છે કે આ બધા જ ઉપાયો સાવ મફત જેવા છે. તમારે કોઈ મોંઘી ટ્રીટમેન્ટ કે દવાઓ પાછળ પૈસા ખર્ચવાની જરૂર નહીં પડે. તો ચાલો, તમારા દાંતને ફરીથી મજબૂત અને તંદુરસ્ત બનાવવા માટે આ વિડીયોને છેક સુધી ધ્યાનથી જોજો, એક પણ સેકન્ડ ચૂકતા નહીં. ભાગ 1, દાંત બગડવાના મુખ્ય કારણો. હવે ઈલાજ જાણતા પહેલાં એ સમજવું ખૂબ જરૂરી છે કે આખરે આ સમસ્યા થાય છે કે મૂળ કારણ શું છે. જુઓ, દાંતમાં સડો થવો કે દાંત પોલા થઈ જવા એ કોઈ પણ ઉંમરે થઈ શકે છે. નાના બાળકથી લઈને ઘરના વડીલો સુધી કોઈ પણ આનો શિકાર બની શકે છે. આનું સૌથી મોટું અને મુખ્ય કારણ છે આપણા ખોરાકમાં ખાંડનું વધુ પડતું પ્રમાણ. મિત્રો, મીઠાઈ, ચોકલેટ કે કોલ્ડ ડ્રિંક્સ પીવાની મજા તો બહુ આવે છે, પણ આ સફેદ ખાંડ તમારા દાંતની સૌથી મોટી દુશ્મન છે. જ્યારે આપણે કંઈક ગળ્યું ખાઈએ છીએ ત્યારે આપણા મોઢામાં રહેલા બેક્ટેરિયા એ ખાંડ સાથે ભળી જાય છે અને એક પ્રકારનું એસિડ પેદા કરે છે. આ એસિડ ધીમે ધીમે તમારા દાંતના ઉપરના પડને, જેને આપણે ઇનેમલ કહીએ છીએ, તેને ઓગાળી નાખે છે અને બસ ત્યાંથી જ શરૂઆત થાય છે સડાની. દાંતમાં કાળા ડાઘ પડે છે, ધીમે ધીમે ખાડો પડે છે અને દાંત અંદરથી પોલા થવા લાગે છે. આ પોલાણમાં ખોરાકના કણો ફસાય છે, સડે છે અને પછી મોઢામાંથી દુર્ગંધ આવવાની શરૂઆત થાય છે. બીજું મોટું કારણ છે OralHygiene નો અભાવ, એટલે કે મોઢાની સફાઈ બરાબર ન રાખવી. ઘણા લોકો સવારે ઉતાવળમાં બ્રશ કરે છે, પણ રાત્રે સૂતા પહેલાં બ્રશ કરવાનું ટાળે છે. હકીકતમાં રાત્રે બ્રશ કરવું એ સવાર કરતાં પણ વધુ મહત્ત્વનું છે, કારણ કે આખી રાત ખોરાકના કણો દાંતમાં સડતા રહે છે. અને હા, સડો એ માત્ર દાંત પૂરતી મર્યાદિત સમસ્યા નથી. આ વાત ખૂબ ગંભીરતાથી સાંભળજો મિત્રો. દાંતના સડાનો સીધો સંબંધ તમારા હૃદય સાથે પણ જોડાયેલો છે. ઘણા સંશોધનમાં સાબિત થયું છે કે જેમના દાંત ખરાબ હોય છે તેમને હાર્ટ એટેક કે હૃદયની બીમારી થવાનું જોખમ વધી જાય છે. એટલે જ સમયસર ચેતી જવું ખૂબ જરૂરી છે. ભાગ 2, 4 ઘરેલું અને રામબાણ ઈલાજ. તો ચાલો હવે હું તમને એવા કુદરતી ઉપાયો જણાવું જે તમે ઘરે સરળતાથી કરી શકો છો. આ ઉપાયો વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયેલા છે, એટલે કે આમાં કોઈ અંધશ્રદ્ધા નથી, પણ પ્યોર સાયન્સ છે. ઉપાય નંબર 1, લવિંગનું તેલ. આપણા રસોડામાં મસાલાના ડબ્બામાં લવિંગ તો હોય જ છે ને? બસ આ લવિંગ એ દાંતના દુખાવા માટેનું બ્રહ્માસ્ત્ર છે. લવિંગના તેલમાં યુજેનોલ નામનું એક ખાસ તત્વ હોય છે. આ તત્વ કુદરતી રીતે જ દુખાવાને બહેરો કરી નાખે છે. એટલે કે જ્યારે તમે તેને દાંત પર લગાવો છો ત્યારે તે જગ્યા સૂન થઈ જાય છે અને તમને દુખાવામાં ત્વરિત રાહત મળે છે. વળી લવિંગમાં જબરદસ્ત એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. તે દાંતમાં છુપાયેલા કીડા અને બેક્ટેરિયાનો નાશ કરે છે. દાંતના સડાને આગળ વધતો અટકાવવા માટે લવિંગ શ્રેષ્ઠ છે. જો પેઢામાં સોજો આવી ગયો હોય તો તેમાં પણ આ તેલ ખૂબ કામ લાગે છે. ઉપયોગ કેવી રીતે કરશો? આના 2 રસ્તા છે. પહેલો રસ્તો, તમારે શુદ્ધ લવિંગનું તેલ લેવાનું છે. એક ચોખ્ખું રૂનું પૂમડું લ્યો, તેના પર લવિંગના તેલના 2 થી 3 ટીપા નાખો. હવે આ રૂને જે દાંતમાં દુખાવો છે અથવા જ્યાં સડો છે ત્યાં દબાવીને મૂકી દો. 15થી 20 મિનિટ સુધી તેને ત્યાં જ રહેવા દો. જેવી તેલની અસર શરૂ થશે તમારો દુખાવો ગાયબ થઈ જશે. ત્યારબાદ નવશેકા પાણીથી કોગળા કરી લ્યો. બીજો રસ્તો, જો તેલ લગાવવાનું ન ફાવે તો કોગળા પણ કરી શકો છો. એક ગ્લાસ નવશેકું પાણી લ્યો, તેમાં 2થી 3 ટીપા લવિંગનું તેલ નાખો. હવે આ પાણી મોઢામાં ભરીને 30 સેકન્ડ સુધી ફેરવો અને કોગળા કરો. આનાથી આખા મોઢામાં રહેલા બેક્ટેરિયા મરી જશે અને શ્વાસની દુર્ગંધ પણ દૂર થશે. ઉપાય નંબર 2, મીઠાવાળું પાણી. આ ઉપાય એટલો સરળ છે કે કોઈ પણ કરી શકે અને તે એટલો જ અસરકારક પણ છે. આપણા વડવાઓ પણ કહેતા કે મીઠાના પાણીના કોગળા કરવાથી ગળા અને દાંતના રોગો દૂર રહે છે. મીઠું એક કુદરતી એન્ટિસેપ્ટિક છે. જ્યારે આપણે મીઠાવાળા પાણીથી કોગળા કરીએ છીએ ત્યારે વિજ્ઞાનની ભાષામાં કહીએ તો ઓસ્મોસિસ પ્રક્રિયા થાય છે, એટલે કે મીઠું બેક્ટેરિયાના કોષોમાંથી પાણી ખેંચી લે છે, જેના કારણે બેક્ટેરિયા સુકાઈ જાય છે અને મરી જાય છે. આ ઉપરાંત મીઠાવાળું પાણી મોઢાની પીએચ વેલ્યુ એટલે કે એસિડનું પ્રમાણ સંતુલિત કરે છે. જો તમારા મોઢામાં એસિડ ઓછું હશે તો દાંત ખવાશે નહીં. ઉપયોગની રીત: એક ગ્લાસ પાણી લ્યો અને તેને સહેજ ગરમ કરો. ખૂબ ગરમ નહીં, સહન થાય તેટલું નવશેકું ગરમ. તેમાં એક ચમચી સાદું મીઠું અથવા સિંધવ મીઠું નાખો. તેને બરાબર ઓગાળી લ્યો. હવે આ પાણીનો એક ઘૂંટડો મોઢામાં ભરો અને તેને આખા મોઢામાં દાંતના ખૂણે ખૂણે ફરે તેમ હલાવો. ઓછામાં ઓછી 30 સેકન્ડ સુધી રાખો અને પછી થૂંકી દો. આવું દિવસમાં 2થી 3 વાર, ખાસ કરીને જમ્યા પછી કરવું જોઈએ. જો તમારા પેઢામાંથી લોહી નીકળતું હોય કે સોજો હોય તો આ ઉપાયથી તમને જાદુઈ પરિણામ મળશે. મિત્રો, આગળના ઉપાયો જણાવવું એ પહેલાં જો તમને મારી આ માહિતી ઉપયોગી લાગતી હોય અને કંઈક નવું જાણવા મળતું હોય તો પ્લીઝ આ વિડીયોને એક લાઈક જરૂર કરજો. તમારું એક લાઈક મને આવા વધુ વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. અને જો તમે ચેનલ પર નવા હોય તો નીચે આપેલું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી પણ વગાડી દેજો, જેથી મારા નવા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તમે કયા શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. મને તમારી સાથે વાત કરવી ગમશે. ઉપાય નંબર 3, લસણ. ત્રીજો ઉપાય છે લસણ. હા, મને ખબર છે ઘણા લોકોને લસણની વાસ નથી ગમતી હોતી, પણ જ્યારે દાંતના ભયંકર દુખાવાની વાત આવે ત્યારે આ લસણ સંજીવની બુટી જેવું કામ કરે છે. લસણ માત્ર હૃદય અને કોલેસ્ટ્રોલ માટે સારું છે એવું નથી, દાંત માટે પણ તે અદ્ભુત છે. લસણમાં એલિસિન નામનું એક ખૂબ જ શક્તિશાળી તત્વ હોય છે. જ્યારે આપણે લસણને છૂંદીએ છીએ અથવા ચાવીએ છીએ ત્યારે આ એલિસિન છૂટું પડે છે. તે એક પાવરફુલ નેચરલ એન્ટીબાયોટિક છે, જે દાંતના સડા માટે જવાબદાર બેક્ટેરિયાનો ખાત્મો બોલાવી દે છે. સાથે સાથે તે સોજો ઉતારવામાં પણ મદદ કરે છે. ઉપયોગ કેવી રીતે કરવો? લસણની એક કળી લ્યો, તેને છોલીને પથ્થર કે દસ્તા વડે બરાબર છૂંદી નાખો. તેની પેસ્ટ જેવું બનાવી લ્યો. હવે આ પેસ્ટને સીધી સડેલા દાંત પર અથવા જ્યાં દુખાવો છે ત્યાં લગાવો. શરૂઆતમાં કદાચ થોડી બળતરા થઈ શકે છે, પણ ગભરાશો નહીં. એનો અર્થ એ છે કે લસણ પોતાનું કામ કરી રહ્યું છે. 10થી 15 મિનિટ સુધી તેને રહેવા દો. ત્યારબાદ હુંફાળા પાણીથી કોગળા કરી લ્યો. ટીપ: જો લસણની વાસ મોઢામાંથી જતી ન હોય તો ઉપાય કર્યા પછી તમે એક નાની એલચી અથવા થોડી વરિયાળી ચાવી શકો છો. તેનાથી મોઢું એકદમ ફ્રેશ થઈ જશે અને વાસ પણ જતી રહેશે. ઉપાય નંબર 4, લીમડો. આપણા ભારતીય સંસ્કૃતિમાં સદીઓથી દાંત સાફ કરવા માટે લીમડાના દાંતણનો ઉપયોગ થતો આવ્યો છે.
આજે વિદેશીઓ પણ લીમડાનું મહત્ત્વ સમજી રહ્યા છે અને આપણે તેને ભૂલી રહ્યા છીએ. લીમડો એ કુદરતનું વરદાન છે. તેમાં એજાડીરાક્ટિન અને નિમ્બિડિન જેવા તત્વો હોય છે, જે દાંતના કીડાને મારી નાખે છે અને પેઢાને મજબૂત બનાવે છે. જો તમારા દાંત પર પીળી પરત એટલે કે પ્લાક જામી ગઈ હોય તો લીમડો તેને દૂર કરવામાં ખૂબ મદદ કરે છે. ઉપયોગની રીતો. પહેલી રીત, જો તમને આજુબાજુ ક્યાંય લીમડાનું ઝાડ મળે તો તેની કૂણી ડાળી તોડી લાવો. તેને ધોઈને ચાવી ચાવીને તેનો કૂચો બનાવો અને તેનાથી દાંત ઘસો. આનાથી જે રસ નીકળશે તે દાંત અને પેઢા માટે અમૃત સમાન છે. બીજી રીત, જો દાંતણ ન મળે તો બજારમાં મળતું શુદ્ધ લીમડાનું તેલ લાવો. ટૂથબ્રશ પર 2 ટીપા તેલ નાખીને તેનાથી બ્રશ કરો. ત્રીજી રીત, લીમડાના પાનને પાણીમાં ઉકાળી લ્યો. પાણી અડધું થઈ જાય ત્યાં સુધી ઉકાળો, પછી તેને ગાળીને ઠંડુ થવા દો. આ પાણીથી દિવસમાં 2 વાર કોગળા કરો. આનાથી મોઢામાં એક પણ હાનિકારક જીવાણુ બચશે નહીં. તમે સારી ગુણવત્તાવાળી આયુર્વેદિક ટૂથપેસ્ટ સાથે થોડું સિંધવ મીઠું અને હળદર મિક્સ કરીને બ્રશ કરી શકો છો. તે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, આ હતા દાંતને તંદુરસ્ત અને મજબૂત બનાવવાના 4 અદ્ભુત ઘરેલું ઉપાયો. 1. લવિંગનું તેલ ત્વરિત દુખાવા માટે. 2. મીઠાના પાણીના કોગળા સફાઈ અને સોજા માટે. 3. લસણ સડો અને બેક્ટેરિયા મારવા માટે. 4. લીમડો પેઢાની મજબૂતી માટે. આ ઉપાયોનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે ઘરે બેઠા ઓછા ખર્ચે અને કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર તમારા દાંતની સંભાળ રાખી શકો છો. હા, એક વાત યાદ રાખજો, જો દુખાવો અસહ્ય હોય અથવા સડો ખૂબ ઊંડે સુધી ઉતરી ગયો હોય તો એકવાર ડૉક્ટરની સલાહ લેવી પણ જરૂરી છે. પણ જો તમે શરૂઆતથી જ આ ઉપાયો કરશો તો ડૉક્ટર પાસે જવાનો વારો જ નહીં આવે. તમને આમાંથી કયો ઉપાય સૌથી વધુ ગમ્યો અથવા તમે કયો ઉપાય અજમાવવાનો છો તે મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો પણ પૂછી શકો છો, હું ચોક્કસ જવાબ આપીશ. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો અને નવી માહિતી સાથે. ત્યાં સુધી હસતા રહો, દાંત સાફ રાખતા રહો અને તંદુરસ્ત રહો.